શિવરાત્રી પર્વે સમગ્ર દેશ જ્યારે શિવમય બન્યો હોય ત્યારે વડોદરા શહેરના જ્યુબિલી બાગ સામે આવેલ શ્રીમંત મહારાજા ગાયકવાડ સંચાલિત દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ઐતિહાસિક શ્રી તારકેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વડોદરા શહેરના રાજવી પરિવારના મહારાજા શ્રી સમરજીતસિંહ ગાયકવાડે સહપરિવાર સાથે તારકેશ્વર મહાદેવ પર બિલીપત્ર, ફૂલ ચડાવી અભિષેક કરી પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ આરતી ઉતારી વડોદરા શહેરના નગરજનોને મહાશિવરાત્રી પર્વની શુભેચ્છાઓ આપી હતી. આજે ખાસ સ્વર્ગસ્થ રણજીતસિંહ ગાયકવાડની બંને દીકરીઓ અંજના રાજે અને અલૌકિકા રાજે તેમના સહપરિવાર સાથે તેમજ રાધિકા રાજે, શુભાંગીની દેવી ગાયકવાડ ખાસ ઉપસ્થિત રહ્યા.
શંભો શંકર નમઃ શિવાય, ગિરજા શંકર નમઃ શિવાય. શંભો શંકર નમઃ શિવાય, ગિરજા શંકર નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. શંભો શંકર નમઃ શિવાય, ગિરજા શંકર નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
यमाधिपत्यमयं समन्तपर्यायी स्यात् सार्वभौम सार्वायुषान्तादा परार्धात् पृथिव्यै समुद्रपर्यन्ताया एकराळि तन्नो गौरी प्रचोदयात्। तत्पुरुषाय चक्रतुण्डाय धीमहि तन्नो नंदी प्रचोदयात्। तत्पुरुषाय कमल तन्नः कूर्म प्रचोदयात्। अंजनी तन्नो हनुमत् प्रचोदयात्। चरणकमले मन्त्रपुष्पाञ्जलिं समर्पयामि। प्रार्थयेत चन्द्रोद्भासितशेखरे स्मरहरे गंगाधरे शंकरे सर्पैर्भूषित।
જી, આજે શુભ દિવસ છે મહાશિવરાત્રિનો ને દર વર્ષે જે પરંપરા છે અમારા પરિવારની, અહીંયા તારકેશ્વર મંદિરમાં આ શિવજીની પૂજા કરીએ છીએ. આજે સમગ્ર પરિવાર પણ છે મારા સાથે અને આ બધાને જ આપણા ચેનલ દ્વારા એક આ શુભ દિવસ ઉપર શુભેચ્છા મોકલું છું અમારા પરિવાર. આ મારા પણ ડોટર છે, એમની પણ પરીક્ષા ચાલુ જ છે. મેં બધાને હું અમારા પરિવાર ફરીથી બેસ્ટ વિશેસ મોકલું છું કે પરીક્ષા આપ લોકોની સારી જાય અને સારા માર્ક્સ આવે અને આગળ જતા આપ ખૂબ ખૂબ વધારે પ્રોગ્રેસ કરશો આપના લાઈફમાં.
આજ મહાશિવરાત્રિનો પવિત્ર દિવસે હું બધાને શંકર ભગવાનને પ્રાર્થના કરું છું. અમે સહકુટુંબ દર્શન માટે આવ્યા છે, તો બધાનું આનંદિત રહે, વડોદરાના પબ્લિક પણ આનંદિત રહે એ પ્રાર્થના કરું છું. તારકેશ્વર મંદિર અમારું બહુ જૂનું મંદિર છે. દર શિવરાત્રે અમે અહીંયા દર્શન માટે આવીએ છીએ, પૂજા કરવા માટે. અને આજના સુંદર પવિત્ર અવસર અમે બધા કુટુંબ સહકુટુંબ અહીંયા આવ્યા છે, તો મને એનો આનંદ પણ છે અને બધા લોકોને હું શુભેચ્છા અને ભગવાન સાથે પ્રાર્થના કરું છું. મારો પરિવાર તો વર્ષો વર્ષોથી આપણી પરંપરા મુજબ ભગવાનની પૂજા અર્ચના કરવા માટે તો એમનું તો ચાલે જ છે. હું વધારે શું કહું કે અમે મને આનંદ છે કે આજ બધા ઉપસ્થિત છે. હંમેશા વડોદરામાં રહેતા નથી, પણ આજે બધા ઉપસ્થિત છે એટલું મને આનંદ છે. અને આજ એટલા સુંદર પવિત્ર અવસરે વડોદરાને લોકોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. તો મારી નાતિનીની પણ પણ પરીક્ષા બોર્ડની ચાલે જ છે. બધા વિદ્યાર્થીઓને હું શુભેચ્છા આપું છું કે પરીક્ષામાં સારી રીતે થાય, ચિંતા ન કરો, ભગવાન બધાનું સરસ કરશે.
બહુ આનંદ થાય છે અને બહુ સૌભાગ્ય મહેસૂસ થાય છે કે આજે અમે અમારા તારકેશ્વર મંદિરના ઉપસ્થિત છીએ દર્શન માટે. બહુ ભવ્ય દર્શન છે અને આ અમારું દેવસ્થાન, અમારું કુળનું મંદિર છે, બહુ લાગણી છે અને લોકોની બહુ લાગણી છે અમારા મંદિરથી. અને આજે અમે સહપરિવાર આવ્યા છીએ અને મા સાહેબનું એંશી જન્મદિવસ અમે પરમ દિવસે જ ઉજવ્યું હતું, તો એમને બહુ અમે સૌભાગ્ય માંગીએ છીએ કે મા સાહેબને સ્વાસ્થ્ય સારું છે અને સારું રહે એ જ અમારી પ્રાર્થના છે. અને બધું પરિવાર અહીંયા સાથે ઉપસ્થિત છે, બહુ આનંદ આવે છે. એ જ ઈચ્છા રાખી છે, એ જ પ્રાર્થના છે પ્રભુને કે પરિવાર અને કુટુંબ સાથે હંમેશા રહે અને નવી પેઢી અને જૂની પેઢી બધામાં પ્રેમ અને પ્રેમનો રિશ્તો કાયમ.